ગઈકાલે શહેરના પથિકાશ્રમ પાસે ઘર પાસે અપશબ્દો બોલવા જેવી બાબતને લઈને ત્રણ શખ્સો અરમાન ઉર્ફે ભોલુ સલીમભાઈ લાખાણી, રહેમાન ઉર્ફે દિલીપ ઇરફાનભાઈ ફરિયાણી અને અરમાનનો કારીગર આફતાબ દ્વારા મુસ્તુફા ઉર્ફે કાળુભાઈ કાચવાળા પર છરી અને તલવાર વડે હુમલો કરવામાં આવ્યો હતો અને આ હુમલામાં ગંભીર ઈજા થતાં મુસ્તુફા કાચવાળાનું મોત થતાં પોલીસ દ્વારા હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને હત્યારાઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં પોલીસ દ્વારા આ હત્યામાં સામેલ ત્રણેય ઈસમો અરમાન ઉર્ફે ભોલુ સલીમભાઈ લાખાણી, રહેમાન ઉર્ફે દિલીપ ઇરફાનભાઈ ફરિયાણી અને આફતાબને આજરોજ ઝડપી લીધા હતા.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના શાક માર્કેટ અને પથિકાશ્રમ વિસ્તારમાં એક મારામારીનો બનાવ બનેલ, જેમાં મુસ્તુફા કાચવાલા જે છે તેને ત્રણ આરોપીઓ અરમાન, રહેમાન અને આફતાબનાએ છરી તથા તલવારના ઘા તેના પગ પર જે સાથળ પર મારેલા અને આ જે મુસ્તફાભાઈ ઘાયલ થયેલા અને ત્યારબાદ તેઓને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને ત્યાં તેઓ મૃત્યુ જતા આ બાબતની જે ફરિયાદ જે છે એ ખાલિદભાઈ પઠાણનાઓએ આપેલી. જેમાં આ હત્યાનું જે મેઇન કારણ જે છે તો આ આમિર ખાન જે પઠાણ જે છે તે કાજીવાડા વિસ્તારમાં રહે છે અને અહીંનો જે મુખ્ય જે આરોપી જે છે અરમાન ઉર્ફે ભોલુ, તે ત્યાં અવારનવાર બાઇક લઈને નીકળતો અને તે ગાળો બોલતો અને કાતર મારતો. એ અનુસંધાને અમીરભાઈએ તેના જે ફરિયાદી જે છે તેના મામા તેને આ બાબતની વાત કરેલી અને જે આ ફરિયાદી જે છે તે આ મુખ્ય આરોપીના જે પિતાશ્રી જે છે તેને સારી રીતે ઓળખતા હોય. આ ચાર માણસો આ બાબતને તેઓને સમજાવવા માટે ગયેલ, તેનું મનદુખ રાખી આ ત્રણેય આરોપીઓએ એકસંપ કરી તલવાર અને છરીથી આ મુસ્તફા ઉર્ફે કાળુભાઈને ઘાયલ કરેલ અને મૃત્યુ પામેલ. આ બાબતે પોલીસ દ્વારા એસઓજી, એલસીબી અને લોકલ પોલીસની ટીમ બનાવવામાં આવેલી અને આજે આ ત્રણેય આરોપીને પોલીસે અટક કરેલ છે અને નામદાર કોર્ટમાં જુદા જુદા મુદ્દાઓ લઈ દિન પાંચની રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે.
સર, આ ગાળો બોલવા પાછળનું કારણ શું છે કે આરોપીઓ છે તે અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે?
હા, એમાં જે મુખ્ય જે આરોપી જે છે ભોલુ, તેનો ગુનાહિત ઇતિહાસ છે અને અગાઉ જે છે ત્રણસો સાતના અને ત્રણસો બે જે અગાઉ હત્યા અને ખૂનની કોશિશ તેના ગુનામાં એ આરોપી તરીકે હતા. અને આ જે હત્યાનું મેઇન કારણ જે છે તે તેના પિતાશ્રી જે છે તેને શા માટે રાવ કરેલી એ જ એનું મુખ્ય કારણ, અને આ જે છે ત્રણેય આરોપીઓ એકસમ થઈ અને આ જે કાળુભાઈને ઈજા કરી અને તેની હત્યા નિપજાવી છે. Thank you.